મિત્રો, મજામાં મજામાં જઈશું. તો આવી ગયા છે આપણે લાઈવ. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો મિત્રો, આવો લાઈવમાં જોડાઈ જાઓ, લાઈક કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. બાકી કેમ છો મારા કલેજાઓ? તો બધા મજામાં જઈશો. જય માતાજી. મોજીલા રબારીના જય વડવાળા. કેમ છો મિત્રો? આવો તો આજ આપણે આપણા ટાઈમે લાઈવ થઈ ગયા છે, તો મિત્રો જોડાઈ જાઓ, લાઈક કોમેન્ટ કરો અને નવી નવી કોમેન્ટ કંઈક લઈને આવી જાઓ. તમારા એરિયાના હું નવા સમાચાર છે. અમારે ત્યાં વરસાદથી થતો. તમે કયા ગામથી જોવો છો જરાક કોમેન્ટમાં કહી દેજો, તમારા ગામમાં વરસાદ છે કે નહીં. તો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરી દો અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જોડાવા બદલ આભાર. લાઈક ન થઈ ભાઈ તમારી, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, કોમેન્ટ કરી દો એટલે અમને ખબર પડે કે અમારા ભાઈબંધ દોસ્તાર કોણ કોણ આવ્યા. બાકી તો અમને કોમેન્ટ કર્યા વગર ભાઈ તમને કેમ ખબર પડે કે તમે કોણ છે કોણ નહીં, કોણ આવ્યું કોણ નહીં. લાઈક કરો, કોમેન્ટ કરો. મોબાઈલની સ્ક્રીન ઉપર ડબલ વાર ટેપ કરીને લાઈક કરો ભાઈ. લાઈક કરો, કોમેન્ટ કરો અને જો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મિત્રો, જોડાઈ જાવ આપણી લાઈવમાં.
આવો આવો મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. નોટિફિકેશન મળે એટલે તરત આવી જાજો લાઈવમાં. ભાઈ, કોમેન્ટ કરી દો, કોણ જોવો છો જરાક. કોમેન્ટ કરો, કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ કરો. લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહ્યો. લાઈક કોમેન્ટ કરો મિત્રો, લાઈક કોમેન્ટ કરો. આવો આવો મારા કલેજાઓ, લાઈવમાં સ્વાગત છે તમારું. આપણી લાઈવને લાઈક કોમેન્ટ કરી દો, નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, એટલે તમારે આપણો વિડીયો સીધો તમારા મોબાઈલમાં આવી જાય, ગોતવો ન પડે. તો મિત્રો, લાઈક અને કોમેન્ટ જરૂરથી કરો. જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને તમારે જો ચેનલ હોય તો આપણે ચેનલમાં જઈ અને લોંગ વિડીયોમાં 3 કોમેન્ટ કરી આવો, એટલે તમને રિટર્ન પણ મળી જાય. તો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરો.
આજે આપણે ઓડિયન્સ કોઈ આવ્યું નથી, તો મિત્રો તમે જે આવો છો લાઈક કોમેન્ટ કરતા રહેજો. આપણે ઓડિયન્સને હજી પાંચેક મિનિટની વાર લાગશે, પછી આપણું ઓડિયન્સ બધું આવશે. જે આપણા મિત્રો છે, દોસ્તારો છે, જે આપણા સબસ્ક્રાઈબરો છે, એ બધાને હજી 5-10 મિનિટની વાર લાગે આવતા. તો જે ભાઈ જોડાય એને વિનંતી કે તમે લાઈક કોમેન્ટ કરજો. મિત્રો લાઈવને લાઈક અને કોમેન્ટ કરતા રહ્યો. આવો મારા કલેજાઓ, લાઈવમાં જોડાઈ જાઓ. એ હવથી રે હવાયો મારો પાકો જીગર જાન. જય માતાજી. લાઈક સાથે હાય ગીતાબેન, પધારો, લાઈવમાં તમારું સ્વાગત છે. તો લાઈક કોમેન્ટ કરતા રહેજો. કેમ છો? મજામાં ને ભાઈ? મજામાં મજામાં બહેનો, મજામાં. તમે કેમ છો? રોટલા પાણી થઈ ગયા, બાકી છે? જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. ગીતાબેન તમે કેમ છો? રોટલા પાણી કરી લીધા છે? હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તો બેન સપોર્ટ કરતા રહેજો.
આજે અમારે કોઈ ઓડિયન્સ હજી આવ્યું નથી, અમારા સબસ્ક્રાઈબરો હજી કોઈ આવ્યા નથી. તો બેન, લાઈવને લાઈક કોમેન્ટ કરતા રહેજો. હે હવથી રે હવાયો મારો હાચો રામ, જીવથી તને વાલો કહો વાલા મારા શ્યામ. તો મિત્રો, લાઈવમાં જોડાય અને નમ્ર વિનંતી કે તમે અહીંયા લગી આવ્યા છો તો જરાક લાઈક કોમેન્ટ કરતા રહેજો. લાઈક કોમેન્ટ કરજો. હે ભેરુ મારા. તો મિત્રો, આમાં કોઈ ઓડિયન્સ આવ્યું નહીં તો આપણે હવે આ લાઈવને એન્ડ કરીએ છીએ અને બીજી લાઈવ ચાલુ કરીએ છીએ.